તારું દખણ ગયું છે. અને વળી ખોખલે ઈંડે પાને થાળ પણ પોકણ એ ગઢનો ઉડા એકલો. અરે મારો રત્નો મારું નામ એ હું એ રબારી રે. એ ગાયું બગલે બાજુ મારે ભરવાડ બારી રે. બાબા પોકણ ગઢનો રે રબારી રે પોકણ ગઢનો બગલા બાજુ મારે ભરવાડ બારી રે એ પોકણ ગઢનો. અરે હા, કઈ નહીં, એટલે ભાત ભાત ભર્યું હે? આવતું કે કે ખોટું કે પુના લે તારે હાથ પાડું તો અદર બારી બોલાવે રબારણ આવે એ આવો આપણી આવજો આપણા રબારી બોલાવે રબારણ આવે રે.
યાદે રબારી બોલાવે રબારણિયા રે, રવિયા રે નારણ મેલ, આવ્યા રે નારણ મેલ, રબારી બોલાવે રબારણિયા રે. શું હાથ પાડો?
હે,
શું રડ્યું નાખો કેના?
ભૂખ્યા મરી ગયા તો કે શું રાયડું પાડો છો? ભાત ભાત લાવી નહીં
હતું જ નહીં, શું લાગે?
બસ
હા
તે શું નકરા વાઘ ખાઈ જીવવાનું હોય?
વાહ ને હું તો એક વાટકી દૂધ પીને આવી.
વાંચ્યો દૂધ પછી ભૂખ લાગે જ નહીં ને.
હા, તો એમાં શું વાટકો દૂધ, એમાં શું હોય?
હે,
વાટકો દૂધ પીવાનું ન હોય તો ખાવું હોય તો ભૂખ મટે.
નોખું હોય છે
હા, એમાં શું પાણી ગળે પી જવાનું, એમાં કઈ ભૂખ ન મરે.
વાત બાત મેં લીયાને જઈને તો પછી
પછી જ નહીં કઈ રાંધે એવું હોવું જોઈએ.
એ હે પણ એ ક્યાં પણ
હેજી મારા હમ કરો પુરા, મારા કોડ કરો પુરા, મને લઈ આલો લાની જોડું રબારી રે પોકણ ગઢના.
હજી મારો હવે કરું પૂરા તારો ગોડ કરું પૂરા તને લયાલો હારો લાની જોડે
હું રે સોનીડો રે સુરત શહેરનો, સુરત શહેરનો. હા લેવા હે,
એટલે શું કીધું એને?
હા લેવા હે.
બીજું શું કઈ કહેતો હતો?
સોનીડો સુરત શહેર.
એવું કીધું તું?
હા હા
આ શું બોલ્યો? શું કે તું?
હા લેવા હે.
આમ તો આ વગડામાં હાલ નહીં ફરક તો તારા ડોહા ધોકાઈ નાખશે.
હા કોણ ડો?
હે, આ તારો ડોહો ધોકાઈ નાખશે. આ કોણ ડોહો કે? આ તારો ડોહો રહ્યો. લે,
હા લેવા હે તમારે આ નીકળો નીકળી દેખાતો છે.
હાર તો હારો છે, તો પહેરતું રે.
તમારે પહેરો
તઈ
હા વાયરલ કામ.
આમે આમે
તમને હાર ગમે?
હાર તો ગમે.
એમને ગમે?
હે, પછી કેમ ના પાડે?
એમને ગમે?
ગમે જ ને. કિંમત બોલ, કિંમત બોલ. હાલ
બે લાખ રૂપિયા.
પાટલું બીજું છે ને પહેરવા બે લાખ.
હા હા હા
હે હે ભલામણા કઈક ઓછું કર, પછી ઓછું કર.
અઢી દઈ દે, અઢી દઈ દે.
હા, ઓછું કર હજી કઈ ઓછું કઈને બોલા.
એમ ન થાય એટલું દે. લાખ રૂપિયા એમ દઈ દે.
માં બધું આ ગામમાં લાખ જ ભારે કોઈ તું સાંજે જ ભારતું. એ પણ એમ કઈને તું પૈસા પડી રહ્યા, લુગડા હાટા બીજા ઓલે પ્યારો ના બીજા આવી ગયા. એમ કે દિવાળી વાયદે આવી.
હા એવા દિવાળીના વાયદે આયો સોનીડો રે સુરત શહેરનો.
હો
હેજી મારા હમ કરો પૂરા મારા કોડ કરો પૂરા, મને લઈ આલો ચૂંદડી જોડો રબારી રે, વાલા પોખરણ ગઢના.
હજી તારા આમ કરું પૂરા તારા કોડ કરું પૂરા તને લયાલું ચુંદડીની જોડે મારા રે પોકરણ ગઢ.
પૂરે કાપડિયો રે સુરત શહેરનો, વેચું છું ચૂંદડીની જોડું કાપડિયો રે સુરત શહેરનો. ચૂંદડી લેવી હે?
શું કરતા શું કરતા પડે?
ચૂંદડી લેવી હે?
આ વગડામાં લઈ આવ્યો સુંદરીયું.
હા,
બેટા, તમારો વ્યાપાર સારો કહેવાય. આ એક છે, બીજી છે.
એક જ બેઠી
આ મોટા ધોધીને જૂનું કરી નાખ્યું. આ ક્યાં સુંદડું છે ભલામણા?
લેવાનું છે, લેવાની છે તો હું
હે, આ સુંદડી છે? જા બતાવી તો જા, આમ જા. ગાભા જેવું લઈને ધોયડો આવે.
આ ગમે એમને?
ગમે છે હા.
ગમે હે? ગમે હે?
પૈસા બોલ, પૈસા બોલ.
પચાસ હજાર આપી દેજો. પચાસ હજાર.
આ એક વાર લુગડું નથી તારું. હું હમણાં કોઈ પચાસ હજાર ન હોય, કઈ ઓછું કર.
આમાં મોતી એટલા ટાંક્યા એને
આ બીજા બધા સમજાય, મને ન સમજાય.
તો
આમાં મોતી તો કઈ છે નહીં, પણ તું મોતી કે છે.
તમારે આખું થોડી ગોલી હશે આંધળી.
આ જો, આ પછી ડબલ થઈને દેખાય, આમાં મોતી છે.
આમાં મોતી છે એ હા પાડે છે.
ના પાડે ને, આ કેમ પાડે? બોલ, હાલ ઓછું કરે છે.
પચીસ હજાર આપી દેજો.
અરે ત્રીસ રૂપિયા આપી દઈશ.
ના,
હા, સાઠ સાઠ અમે લે ને શું પછી વરસાદ, વરસાદ આવે એવું હોય પછી.
આઠે નહીં, પચીસ હજાર આપી દેજો.
હા, ત્રીસ રૂપિયા.
તારી રૂપિયા નહીં, આઠે નહીં, આઠ હજાર આપી દેજો.
સાઠ પણ હો આવી બસ.
તો સો હજાર આપી દેજો.
હા, પણ પૈસા માં દીકરા હીરે પડ્યા રહ્યા એમ કે દિવાળી નો આવી આવ્યો આવે હો.
એવા દિવાળીના વાયદે હાલો કાપડિયો રે સુરત શહેરનો.
એટલે એ આ એમ નહીં માને એમ પેલા રૂપલાને બોલાવે છે. આજે રાત લો બોલાવે રૂપલા આવજે એ આવજે આપણી જોતે આવજે આપણા રે રતનો બોલાય રૂપલાયા રે. અરે મારે તો આ મારે કીધે નહીં આવે. અરે તારે બોલાવે તો બોલાય, નકર પૈતું.
એમ ન આવે. તમારે બે ભાઈ બાજુ છે એમ આવે.
હે
હમણાં જોજો આવે. યાદે બાબલડી બોલાવે દેવીડા આવજો રે, આવજો રે નારણ મેલ, આવજો રે નારણ મેલ, બાબલ રી બોલાવે દેવીડા આવજો રે.
અરે ભાભી, શું મારા કામ?
તમારો ભાઈ બોલાવે.
બોલો બોલો.
હું બોલે તારું કપાળ
જો આના હાથ કામમાં છે ને
ચારો હાથ કરી કરીને થાકી રહ્યો તો ક્યાં માંદો થયો હતો?
ક્યાં તો સાંજે ક્યાં હાથ પડે છે?
હા, પણ મારું ગળું બળી ગયું.
ક્યાં હાથ પડે?
હાથ પાડ પાડીને કે ક્યાં હાથ કર્યા એમ મેં તો એક મિનિટ પાણી નાખી.
ક્યાં દેખાતું નથી. હા, પણ લખણ કરે કરે કેરી પડી જાવ હે. હું તો
ઓલો ક્યાં લઈ ગયો?
તને ખબર, તારો છોકરો તને ખબર, મને થોડી ખબર હોય.
હે તે તારા આયરન તો આઠો, તારા આયરન તો આઠો. ઈ હારું છે ગુંડા.
બોલો, હું કહેતા હતા?
તારા આયરન તો આઠો.
ક્યાંથી મારા રાજુ, હું તો એકલો જાઉં.
ઈ તો કે હું કાકા એમ કીધું મને, એટલે કહું
ખોટી નો હે.
તો એમ બોલે ને ભલે જે હોય કામ છે.
એનું શું કામ? કામ મન કહી દે ને, પણ કામ મન કહી દે
હા, પણ ઈ આવે પછી કહું ને તને ન કહેવાય ગુના.
નો તો બોલો.
એક
આજ રૂપા કાકા હે બોલાવે ગીતા બતયા આવજો રે, આવજો રે નારણ મે. રૂપા કાકા હે બોલાવે ગીતા બતયા આવજો રે.
હજી રૂપા કાકા બોલાવે, ગીગો બટો આવ્યો રે, આવ્યો રેતી નારણ મે. રૂપા કાકા બોલાવે, ગીગો બટો આવ્યો રે.
આય ક્યાં ગયો તો? હે, ક્યાં ગયો તો તું? ક્યાં ગયો તો? ક્યાં ગયો?
અરે અરે એ એટલે મરી જાય છે, મરી જાય છે, મરી જાય, એ પણ મરી જાય.
પણ હું એને ક્યાં ગયો તું?
બસ સાનું રહી જા બેટા, સાનું રહી જા, બસ સાનું રહી જા, બસ. હમણાં હમણાં
સાનું રે તું, સાનું રે. લે, તને અડી ગયો, તને અડી ગયો.
પણ મને ક્યાં, મને ક્યાં સાનું રહી જા બેટા, સાનું રહી જા.
સાનું રે,
ગાલી નહીં મારે, ના પડતી જાય. હાલી આ નડે છે ને, હાલ નાખી.
હજી કહું સાનું રે તો કહું સાનું કે
હા, સાનો રહી ગયો, રહી જાય.
વાલા હજી તું
પણ આવે તારે મારવાનું મળે.
પણ એવું ચીએ પણ કરે, લખણ કેવું કરે તો એ આપણે એને કે તો ક્યાં નીકળે
શું કર્યું? કાંઈ કીધું ને, મારો છોકરો ડાયો હે. એટલે રહેવા દે, એટલે રહેવા દે.
પાછું લખણ તું લખણ કરાવે તું
એટલે પણ હારે હારે મને ક્યાં
પેલા કે છે મારા નથી આડતો.
ઘડી કાંઈ ન બોલતો, મને પડે.
એવો
શું કામ હતું છોકરાનું? લે કે
એને કે તું ક્યાં ગયો તો પૂછી દો.
મારા ઢોરમાં જતો ને મારા હારે આવ્યો ને? હા, એ મારા હારે આવ્યો.
એ એને એના મોઢે કેવરાય.
ખોટું ખોટું કોઈ નો તારો ડોહ મારી નાખશે.
હા, આમને આરે
ક્યાં ગયો તો? હે, એ તો એ તો આમ ગાડી લઈને ગયો તો, તું કેમ ગયો છો?
હા, તો હું તો વાંહે છે એમ કહેવાય.
વાંહે રહ્યો એમને, હોય હોય
હા, એ
હે,
થોડો વાંહે રહી ગયો તો, વાંહે રહી ગયો તો
કા
એક એટલે એમ કહે ને, પાટિયો દીકરો હતો તો વાંહે ઢળીને આવ્યો આવતો હતો.
ખભે કરીને આવ્યો.
આય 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 તું ભોળા માણા એને સમજાય દે.
બોલો બોલો.
એને કઈ તાર તું નાના કેવડા જાવ હોય ને તે તું ગાઈ સારા જા.
જાવું તો જા, ના કાંઈ નહીં. એટલે મને પાડ્યો કરવાનો તારે?
હા
મારું દીકરું કે બહુ નાના કેવા થવું
રી બે શકશે ને તો વાંધો નહીં.
સડે જ ને, ચેમ નો સડે?
હે હે
આ ચવડો જોતો, આ તારો ભાઈ ચમનો દેખાણો
તે તું તો કેદું ના નાખો તો માર ઘરે હતો
તો તારા પાંગા હું સારું, તારા પટલી પણ કરું નકું.
એમ નહીં કઈ તો ઈ તો કરવું તો પડે ને, હું તો પટેલ કહેવાય. હે, તો પછી
બસ તું, બસ તું ભલે પટેલ હોય તો આમ તો તારા નોખા પાડી દીધી
એમ નહીં, એ તો એ નોકા જાય છે તે પછી હાલે અહીંયા હાલને અહીંયા જઈ આપણે અહીંયા કીધું છે તો તારા માટે ગોતી લઈશું. હાલને પૂછ્યા.
થઈ જાય છે.
હા હા, સમજાય ને?
પતે એવું લાગતું નથી તમારું, મારું જ પતશે, મને વિશ્વાસ છે.
બસ એટલે રહેવાને લાગી જાય છે.
હજી બધો હાંધા કરે મારા દીકરો.
ના ના, વધી જાય, ચાલો.
પણ વાણું ખમી ગયો તો બધા.
ના ના, એ
એને મેં કઈ ગાયું સારું, પણ કોકનું ભેળ છે એને આ બધા અહીંયા ગુડાના સોતે.
એટલે પણ એમાં એવું હતું, વાણું ખમી જાય મારું ફિટ થઈ જાય ને. શું તારા બાપા બોલાવો જાય ને
તારે ગાયું સારવા જવાનું છે, એના પાસે તાર જે લેવું લઈ લે, લઈ લે એના પાસે.
હા, તે વાંધો નહીં. જાય જાય આપણે
જતો
સૌ ખરો. હવે પાછા ક્યારે આવે?
બોલ.
કા
છ મહિના પછી, છ મહિના પછી.
એને ઉભો તો
ન આવો તો હાલશે તમને, ન આવો તો હાલશે.
મારા દીકરો મારું પાછું હજી લે.
હા, વહી જાવ તો હાલશે.
હા, જલ્દી પાર્યો નથી થતો ને કે કામ કર.
કરે એક બે અડધો અડધો ભાગ પાડી લઈએ.
હાલ
હેજી ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે, એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું.
ગાવલડી ચારવા હાલો ગીગો બટો, ગાવલડી ચારવા હાલો રે, એક એક રૂપિયો આ તો રૂપે ભટે.
કા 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 કેમ કરીને જો ને,
માજો છેલ્લે છેલ્લે ટોસો મારી ગયો,
તારે બહુ હાસર તો આડો ફરતો હતો.
તો આડો ફરવું મેં કે લાગી જાય છે એટલે આ આ બધા માણસ છે આબરૂ કાઢીને ગયો.
હા, આમ તે તારે ક્યાં આપણું રહીશ
મારે હતી ક્યાં
પેલા ઢોર સાઈડ સાઈડ
ઢોર સાઈડ સાઈડ વળી વાપી છે હુઈ હુઈ.
હાલી મારી
હાલે જઈશું પણ આમ ના હાલે, આમ છે ને.
પછી હે
હાલ્યા રાયકા આણલા તેડવા હાલ્યા રે, સામેથી મળ્યા અજમલ રાજા, સુખમાં ફેરા થાય રે.
એ આલે ઈને ન દે હાલે.
ના પડતી નહીં ના હાલું.
આપણે છે ને ઘર જવું પછી આવી ગયું.
હા લે, ઈ કામ સારું કર્યું.
હા હા,
અરે પ્રધાનજી, આપણે ચાલ્યા વિશે આપણને દેખીને રાયકાભાઈ અવરું કેમ ભર્યા? પૂછ્યા હોય તો તેમને જઈને.
અરે કે ભાઈ, ન્યા નહીં
આયા કયો મને ને
શું
આપણા મહારાજા દીક નવરું કેમ ફરી ગયા?
ક્યાં તમે મારા તો હું તો હમું કરતો તને આયા આ રીતે માગું કહી હમું કરતો
હા, ક્યાં જ્યાં કાંઈ વાંધો જ નથી. જે હોય કહી દો ને.
તો શું કર્યું? પણ એમને ભાઈ જ નથી, શું કેવું?
આમ હાલ્યા હતા ને પગ દઈને તે પાછું વળી ગયા.
પણ ભાર્યા વગર
શું કે શું કે
આપણા મહારાજા દીક નવરું કેમ ફરી ગયા?
ક્યાં તારો મારા હતા?
આ શું નથી દેખાતા?
અમને એમ કે બહાર ઠોઠો હે, એવું લાગ્યું તું?
મને એવું જ લાગ્યું. હા, એવું જ લાગ્યું.
શું હે,
અરે જે હોય કહી દો, કેમ અવળું પડી ગયા?
કેવું કેવું જેવું હોય તને આપણે
અરે સત્ય કહી દો.
મને ક્યાં આવે?
તે શું ઘઉં ખાવા દોડ્યો હોય
તારા માય માય સડી ગયો. તું કેટલી ફોન કરે, હું થોડો કરું.
એમ તારા તારા ન બહુ કોસું ન બહુ બોલ એમ નો હાલે ને.
એ અત્યારે આવશે અંદર જ્યાં પછી જે થવાનું થાય છે. મોટા ભાઈ આ થોડું ગાલ્યા રાખે.
હે આના બસકા ઘેર ભૂલ્યા પરધાન ભાઈ, આના બસકા ઘેર ભૂલ્યા રે.
યાણાના બસકા તમારી સાથે રાયકા ભાઈ, આણાના બક્ત તમારી સાથે રે.
લાંબી લાકડી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડી ઘેર ભૂલા રે.
લાંબી લાકડીયું તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી સાથે રે.
ડબલા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, સલમના ડબલા ઘેર ભૂલા રે.
સલમને ડાબલા તમારી સાથે રાયકા ભાઈ, સલમને ડાબલા તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
બપોરિયા ભાત તમારી સાથે રાયકા ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે રે.
એ કઈ દીધું જા.
કહી દીધું છે આટલું સત્ય.
કહી દીધું. અરે મહારાજા, રાયકા ભાઈ કે જેવું હતું સત્ય કહી દીધું.
અરે પ્રધાનજી, રાયકાભાઈને કહો, સત્ય કહેશે તો સવા લાખ રૂપિયા ઇનામ હશે, નથી આધાર ગોરડીમાં પૂરવામાં આવશે.
હા મહારાજ. હવે રાયકા ભાઈ, સત્ય કહેશો તો સવા લાખ ઇનામ મળશે અને કંતારી કોટડીમાં પૂરવામાં આવશે.
ઓ પણ પેલા પૂછો ઈ નહીં સડે ને કઈ.
ખોટું નહીં લાગે ને મહારાજા?
હે
અને જો જરૂર કહી શકો છો તમે.
નહીં લાગે.
અગર સે પર સે એની વાતું તાર આયા ઝુમક વાજી આતે માયા જમક વાજી આદાણા કર સે પર સે એની વાતું તાર.
અરે સાંભળો સાંભળો રાયકાભાઈ, યહાં આશા હે લક્ષ્મી રે મારે દીકરી રે, સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા કેરો મારે હાર. આવા ત્રણ જાણે દીકરીઓ વાંજિયા કે મારે કહેવાય.
આજે બેન તું પણ આવો જાય સાકરીએ, રાજી રાજી ભોગવનાર કોણ, રાજી રાજી ભોગવનાર કોણ, બેન તું પણ આવો જાય સાકરીએ.
અરે પ્રધાનજી, રાયકાભાઈની વાત પણ સત્ય છે. રાયકાભાઈને કહો કે સવા લાખ રૂપિયા ઇનામ જોઈશે કે સવરા સુકન જોઈશે?
અરે રાયકાભાઈ, સવળા સુકન લેવા છે સવા લાખ ઇનામ?
બોલો. ઇનામ લેવું હક સૌના શું કામ લઈ લઈશ? હા, એમ લઈ લેવાનું ઇનામ લઈ લઉં.
સવળા સુકન.
એ સવળા સુકાન લઈને હાલ્યા રે ભાઈ, સવળા સુકાન લઈને.